મઠનો વિવાદ નિર્વિઘ્ને આવી ગયો છે અમારા મહાન શ્રી બાપુ જીતી ગયા છે તો આજે અમે મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી અને મહેરબાન એસપી સાહેબની પણ અહીંયા અમે પૂરતો બંદોબસ્ત માટે એમને કાર્યવાહી આજે કરવી દીધેલ છે અને હવે અમે ટૂંક સમયમાં સાહેબ પરવાનગી આપે એ પ્રમાણે અમે કબજો લેવા માટે ત્યાં જવાના છીએ તો આ મીડિયાના માધ્યમથી અમે એટલું જ કહેવાના છીએ કે આખરે સત્યનો વિજય થયો છે તો અમારી કાંકરેજ તાલુકાની અઢારે આલમ અમારા ઓગણનાથજી મહારાજના મહાન શ્રી બદ્રીનાથ બાપુ ને પણ અમે કહેવા જઈએ છીએ બાપુ તમે અમારા છો અને અમે તમારા છીએ બાપુ અમે અમે તમે અમારા બાપુ ગોસ્વામી છો અને અમે પણ બાપુ ગોસ્વામીના બાળક છીએ તો બાપુ અમે પણ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે બાપુ તમે પણ આમાં અમને આશીર્વાદ આપો અને અમે આજે મહાન અમારા કાર્તિકપુરી બાપુને લઈ અને ત્યાં કબજો લેવા માટે જઈએ વિવાદ એવો તો કે મહાન જગદીશપુરી બાપુ બ્રહ્મલિંગ થતા એમના પાછળ અમે મહાન શ્રી કાર્તિકપુરી બાપુ ત્યાં નિમણૂક થઈ હતી એના પછી ચેરિટી કેસ આ આવ્યો તો પાલનપુર ચેરિટી કમિશનરમાં કેસ દાખલ થયો હતો આખરે નવ મહિને પચીસ નવના દિવસે મહાસી કાર્તિકપુરી બાપુનો ચેરિટી કમિશનર પાલનપુરમાં જીત થયેલ છે હાલ કોઈનો હાલ તો અમારા કાર્તિકપુરી બાપુ પણ ત્યાં છે અને ત્યાં સંતરામગીરી બાપુ પણ ત્યાં આગળ છે પણ જીત અમારા કાર્તિકપુરી મહંત સ્વામીની થઈ છે તો અમે ત્યાં આગળ હવે કબજો માટે જવાના છીએ